ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવારના વાગ્યા છે સાડા સાત ને આપણે જો નાસ્તો પાણી કર્યું છે ને મમ્મી પણ આજે તો જો નાસ્તો કરીને મમ્મી ને પપ્પા ગયા છે ખેતર. આપણે બીજું ખેતર વાવવાનું છે તો તે વાવવા ગયા છે, એટલે મમ્મી તો હમણાં દસ વાગશે એટલે ત્યાં આવતા રહેશે, કારણ કે ખેતર નાનું છે એટલે એમાં કાંઈ વાવતા બહુ ઝાઝી વાર નહીં લાગે, એટલે આપણે નથી ગયા, મમ્મી ને પપ્પા બે જ ગયા છે. ને આજે તો જો સવાર કાલે સવારમાં સવારથી બપોર સુધી વરસાદ જેવું જ વાતાવરણ હતું. આજે પણ જો વાદળ વાદળ જેવું છે ને આમ અંધારા જેવું છે. સવાર સવારમાં તો આવું છે ને કાલે એમ આવું જ હતું વાતાવરણ, બપોર પછી તડકો નીકળ્યો તો બપોર પછી વરસાદ જેવું વાતાવરણ નહોતું ને આજે પણ આવું છે. વરસાદ આવશે નહીં, ભલે અંધારું કર્યું પણ સવાર સવારમાં વરસાદ નહીં આવે એવું છે. ને તો આપણે જો નાસ્તો પાણી કરી લીધું છે ને મમ્મીએ જો વાસણ પણ સરસ મજાના ઉટકી નાખ્યા છે. ને કાલ આપણે ખેતર ગયા હતા એટલે કાલના કપડાં નહોતા ધોયા, એટલે બે દિવસના કપડાં છે અને આજે પાણીનો વારો છે ને તો આપણે હે ને પાણી આવે ને એટલે પછી પહેલાં કપડાં જ ધોઈ નાખશું, ઝાઝા બધા કપડાં છે. ને આપણે જો તુલસી વરસાદ થયો ને એટલે રાતો રાતોમાં તુલસીમાં જો એકદમ રોગ આવી ગયો. સાંજે તો કાંઈ નહોતું, સવારે ઉઠીને જોયું ને ત્યાં તુલસીમાં બધાય પાંદડા જો કાણા કાણા કરી નાખ્યા. ને ચકલાને ચણ જો જાજી નથી નાખી, આટલી આટલી નાખી હે. પછી વરસાદને એવું આવે ને એટલે હેને ચકલાઓ પછી ખાતા નથી, એટલે આપણે આમ ઘરે જોઈએ એટલે પતી જાય એટલે તરત નાખીએ. તો હાલો હવે હે ને આપણે પહેલાં હજી પાણી આવ્યું નથી ને ત્યાં આપણે ને કપડાં ને પાવડરમાં પલાળીને મૂકી દઈ, ત્યાં પાણી આવે ને એટલે પછી આપણે કપડાં ધોઈશું, ત્યાં મમ્મી આવી જશે. તો સવાર સવારમાં જો આવું છે તો હાલો મંડી કામ કરવા. વાગ્યા છે અગિયાર ને આપણે જો ઘણા બધા કપડાં હતા, મમ્મી તો ખેતરથી આવતા રહ્યા. ત્રણ દોર ભરાણા આવી છે તો નહીં મમ્મી? હજી તો આટલા કપડાં તો સુકવવાના હે. આટલા તો મમ્મી આ બધા જો ખાટલા ઉપર સુકાઈ ગયા એટલા ખાટલા ઉપર નાખી દીધા. જય શ્રી કૃષ્ણ બપોરના.
જય શ્રી કૃષ્ણ. જય
ને જો હજી આટલા કપડાં સુકવવાના હે. ને પાણી જો સરસ મજાનું ભરાઈ ગયું હે બધું, ને ફળ્યું આપણે જો ધોઈ નાખ્યું આખું. ને અગિયાર વાગ્યા હે. સવારે નાસ્તો કર્યો તો હજી તો રસોઈ બનાવવાની વાર છે થોડીક. તો જો આપણે ભૂખ લાગી છે તો આપણે પહેલાં થોડોક નાસ્તો કરી લઈશું. ને ગરમી પણ એટલી બધી છે, તો જો આપણે નાસ્તો લઈને બેસી ગયા. પહેલાં નાસ્તો કરી લઈ, પછી આપણે હજી કચરા પોતાને એવું બાકી છે ઘરમાં, કચરા પોતાને એવું કરી લઈ પછી નિરાંતે રસોઈ બનાવશું. તો હાલો નાસ્તો કરી લઈ. મમ્મી કરી રહ્યા છે બરતું ને આપણે જો કચરા ઝાપટી ઝૂપટીને કચરા વારી નાખ્યા છે. પોતા એક કરવાના બાકી છે ને ઘડિયાળમાં વાગ્યા છે સાડા અગિયાર ને પપ્પા ગયા છે ખેતર. આપણે તો જો નાસ્તો કર્યો હોય, સવારે કર્યો હોય ને વળી અત્યારે ભૂખ લાગી હતી એટલે કર્યો હોય, એટલે આપણે તો રસોઈ મોડી બનાવે તો હાલે, પણ પપ્પા ખેતર ગયા છે એટલે પપ્પા હાટું આપણે રસોઈ બનાવવી પડે વહેલી. પપ્પા ખેતરથી આવે ત્યાં રસોઈ બની જાય, એટલા માટે આપણે જો રોટલીનો લોટ બાંધી ને પહેલાં રોટલી બનાવી લઈશું ને શાક બનાવી લઈશું. રસોઈ બની જાય ને એટલે પછી આપણે પોતા કરશું. નહીં મમ્મી? હા, આપણે તો નાસ્તો કર્યો હોય, પપ્પા ગયા હોય ખેતર પછી એને ભૂખ લાગી હોય, આવે ત્યાં એને હાટું તો રસોઈ બનાવવી પડે ને પપ્પા આવે નાઈ ત્યાં તો તોય શાક બની જાય. સાડા અગિયાર થયા હે, રોટલી બનાવી લઈ. ને પવન પણ સરસ છે ને તડકો થોડો થોડો નીકળો એટલે વાંધો નહીં, બધા કપડાં સુકાઈ જાય છે. બધા જો સુકાય છે કપડાં ને સુકાતા જાય એમ બધા ખાટલામાં નાખતા જાય. ને આપણે જો આ બધું લઈ લીધું છે ને આપણે વિહામો થઈ જાય કામનું સવારના કરી એટલે. અને ખાટલો આડો રાખી દઉં, પવન જાજો હોય. આ ખાટલો રહ્યો ને આ બધું આ કપડાં લઈ લો આ બધા ને અહીંયા ખાટલો રાખી દઉં, પવન જાજો હે. હા હાલો, બપોરનું ટાણું થઈ ગયું છે ને જો આપણે બપોરના જમવા બેસી ગયા છે. પપ્પા જો ખાટલો ઢાળી આવી વિહામો ખાતા હતા ને આપણે જો અત્યારે બધી તૈયારી કરી દીધી છે. ને આજે તો છે ડુંગળી બટેકાનું શાક, ડુંગળી બટેકાનું શાક, રોટલી ને લાપસી તો કાલની છે જો નહીં, આટલી લાપસી જો કાલની છે, ખાઈશું થોડી થોડી. ને અથાણા છે, ઠંડી ઠંડી છાશ.
તો હાલો જમવા બધાય, હવે જમી લઈ. આવો જો એક ચકલું ચણે હે, ભૂખ્યું હોય છે એટલે. ને સાંજના વાગ્યા છે સાત ને જો પાંચક વાગે તો હે ને વરસાદ આવે ને એવું વાતાવરણ કર્યું હતું, વળી પાછું વયું ગયું હે. વરસાદ આવે એવું વાતાવરણ છે નહીં. ને મમ્મી કરશે માળા ને આપણે બનાવશું રસોઈની તૈયારી. તો આજે રસોઈમાં શું બનાવશું મમ્મી?
સામાની ખીચડી.
સામાન્ય ખીચડી. તમે રહ્યા હો?
ના રે ના, રિયા હોય તો જ ખવાય એવું કે ને.
<laughs>
ચાલુ હોય તો
શું કરો?
મારી ના બહુ ઓલા ભેગા થવા પહેરવાના ગમે.
કપડાં ધોવો?
બે માહરી ના
ઠીક, મારા પપ્પાના એમ ને અત્યારે આવ્યા. તો જો મમ્મી તો કપડાં ધોવે હે, પપ્પાના એક જોડી, પપ્પા ખેતરથી આવ્યા તે પપ્પાના એક જોડી કપડાં હતા.
હવાર પહેરવા થાય વળી.
ઘરમાં કપડાં પડ્યા હોય હક ન થાય નહીં.
ના, પણ હવાર વાર એને પહેરવા હોય ને.
હા, ખેતરના અલગ કપડાં હોય એટલે. તો મમ્મી જો કપડાં ધોવે પછી માળા ને. તો જો આજે આપણે સામાની ખીચડી બનાવવાનું મન થયું હે ખાવાનું, તો સામાની ખીચડી બનાવી નાખી ને સાથે બનાવશું ભાખરી. કારણ કે સામાની ખીચડી આપણે તો હાલે પણ પપ્પાને ને મમ્મીને તો સાથે જોઈ. હા મમ્મી,
હા, જોઈ જ. એકલી હમાની ખીચડી ન મજા આવે.
તમારે આમ તો દૂધ ને ભાખરી ખાવી જ જોઈ.
હા.
હા, તો મમ્મી તો જો સાંજે દૂધ ને ભાખરી ખાઈએ જ, સાઈડમાં શાક ને એવું હોય તો ક્યારેક ખાય ક્યારેક ન ખાય, મમ્મીનું તો એવું હોય. તો સાથે ભાખરી પણ બનાવી નાખશું ને સામાની ખીચડી ને બપોરનું શાક પણ છે, તો ટમેટું નાખીને શાક પણ ગરમ કરી નાખશું. તો હાલો સાડા સાત વાગ્યા છે, તો આપણે હવે મંડી રસોઈ બનાવવા. તો જો આપણે આવી ગયા છે કિચનમાં અને આપણે આવીને હે ને પહેલાં બધું સામગ્રી આપણે જો લઈ લીધી. પહેલાં તો આપણે સામાનનું પેકેટ જ લઈ લીધું ને દાણા ને બે મરચાં લીધા છે ને બે ટમેટા, એક આપણે શાકમાં નાખશું ને એક આમાં નાખશું, ને લીંબુ લઈ લીધું છે ને ખાંડરી લઈ લીધી છે ને ખમણી લઈ લીધી છે ને બટેકા લઈ લીધા છે. આપણે હવે પહેલાં હે ને ખમણીથી બટેકા ખમણી નાખશું ને ટમેટું ને મરચું ને દાણા દાણા ખાંડવાના છે, તો આપણે ખાંડી લઈ ને જો આપણે ભાખરીનો લોટ બાંધી લીધો છે. પણ પહેલાં આપણે હે ને આ બધું સુધારીને પહેલાં આપણે સામાનનો વઘાર કરી નાખી, પછી આપણે ભાખરી બનાવશું. તો હાલો પહેલાં તો આપણે આ દાણા જ ખાંડી નાખી, અધકચરા ખાંડશું. તો જો આપણે દાણા અધકચરા ખાંડી નાખ્યા હે, આવું આપણે ભૂકો નથી ખાંડવાનો, આવા અધકચરા જ ખાંડવાના હે.
હવે આપણે બટેકાને ખમણી નાખી એટલે જલ્દી ચડી જાય. તો જો આપણે બટેકું ને ટમેટું ને આ લાલ લીલા મરચાંની પેસ્ટ બનાવી લીધી છે ને આ લીંબુ ને એમાં આપણે બી ને એવું કાઢીને તૈયાર કરી લીધું છે. ને આ છે આપણે દાણા ને આ એક લીધું છે પ્રમાણપત્ર. તો આપણે જો બધો મસાલો તૈયાર કરી દીધો છે ને આપણે મસાલિયું પણ લઈ લીધું છે ને આ સામો આપણે કાઠોડો કપ કરશું. તો આપણે હે ને એને પાણીમાં પલાળી ધોઈ નાખી. અત્યારે તો આપણે પાણીમાં ખાલી પલાળી દઈશું, પછી આપણે એને ધોઈ નાખશું. તો હાલો હવે પહેલાં આપણે વઘાર કરી લઈ. તો વઘાર માટે જો તેલ ગરમ કરવા આપણે મૂકી દઈએ. તેલ કુકરમાં લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈ. તો જો ગેસ ચાલુ કરી દીધો છે. આપણે જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને મમ્મી જો ફળિયામાં બેઠા બેઠા, અંધારું થઈ ગયું છે, મમ્મી ફળિયામાં બેઠા બેઠા ભગવાનની માળા કરી રહ્યા છે ને મંદિરે આરતી થઈ રહી છે ને પવન પણ સરસ મજાનો નીકળી ગયો છે. જો સરસ મજાનો છે ને ભગવાનની આરતી પણ થઈ રહી છે ને અંધારું પણ થઈ ગયું છે. વાગી જાય છે આઠ. તો હાલો આપણે તેલ ગરમ થઈ ગયું હોય તો વઘાર કરી નાખી. તો જો તેલ ગરમ થઈ ગયું છે તો નાખશું પહેલાં હન પહેલાં રાઈ, જીરું, મેથીના દાણા, પ્રમાણપત્ર, મીઠા લીમડાના પાન ને નાખશું આદુ મરચાંની પેસ્ટ. ગેસ થોડોક ધીમો કરી નાખશું, નકર આ બધું બળી જશે. સુગંધ સરસ આવે. પછી નાખશું આપણે દાણા. ને હવે આપણે નાખશું છીણેલું બટેકું. ને હવે આપણે નાખશું હલ્દી પાવડર ને નમક. આપણે હે ને કુકરમાં વઘાર્યું છે. કુકરમાં આપણે સીટી કરીને બનાવવાનું છે. હવે આપણે નાખશું ટમેટું.
પાંચેક મિનિટ આપણે હે ને આમ હલાવશું એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. તો જો સરસ મજાનું થઈ ગયું છે, અસલ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં એડ કરશું પાણી. તો આપણા કપ છે ને, કાઠોડો કપ હતો ને, તો આપણે હેને પાંચ કપ પાણી નાખશું. તો જો આપણે પાંચ કપ પાણી નાખી દીધું છે ને હવે આપણે નાખશું મિરચી પાવડર ને થોડીક નાખશું આપણે ખાંડ ને નાખશું લીંબુનો રસ. ને હવે જો આપણે હામાને પાણીમાં ધોઈ નાખ્યો હે ને પાણી કાઢી લીધું છે, તો એ આપણે હવે ઉમેરી દઈશું. જો ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે હે ને કુકરનું ઢાંકણું બંધ કરી બે સીટી આપણે કરી નાખશું. થોડોક ગેસ ધીમો રાખશું, બહુ હાવ ધીમો નહીં રાખી ને હાવ ફૂલે નહીં રાખી, નકર પછી વાર ઉભરાય. આપણે કુકરને બે સીટી થઈ ગઈ છે અને આપણે તાવડી મૂકી દીધી છે. તો આપણે હવે ભાખરી બનાવી નાખશું.
કરી નાખું.
ના બનાવવું. જો આપણે ભાખરી ચડી રહી છે સરસ મજાની કડક કડક.
તો જો આપણી ભાખરી સરસ મજાની બની ગઈ છે ને નીચે આપણે જો કપડું રાખ્યું છે એટલે પરસેવાની ઓલી થાય નહીં. હવે આપણે સામાની ખીચડી થઈ ગઈ કે એને સંભારી લઈ. તો જો આપણે બે સીટી કરી હતી, સરસ મજાની, જો સરસ મજાની બની ગઈ છે. તો આપણે હે ને થોડીક આપણે ખાવા લઈશું, ચાખવા કેવી બની. બની ગઈ હો મમ્મી ખીચડી. મમ્મી જો આરામ કરી રહ્યા છે, ફળિયામાં પવન ખાઈ રહ્યા છે.
કેટલા વાગ્યા?
દૂધની રાહ હે.
ના, આજ દૂધ નથી ખાવાનું. કેટલા વાગ્યા?
વાગ્યા સાડા આઠ.
ઓહો, ભડકા સાપ ગલો તો હે સારો
હમ જોજો બનાવી.
મોયલો હે ને, સરસ મજાની કરી.
હાલો ખીચડી દેખાવ તો સારો હે નહીં?
હા, ખાવામાં તો ખાતા સાચી.
ખાવામાં સારી જ હોય ને. સરસ મજાની બની હે.
લીંબુડા હે એટલે તો બને.
હા, લીંબુ એક નીચે એવું. તો હાલો સરસ બની છે. તો હાલો આપણે જમી લઈશું. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. ને કમેન્ટમાં કહીજો કે અમારી આ ખીચડી કેવી લાગી.
જોઈને બનાવે.